નમસ્કાર મિત્રો, ગુજરાત ફોરેસ્ટના ગ્રાઉન્ડ અને 40 ગણાના નવા લિસ્ટની વાત કરીએ તો 40 ગણાનું હવે પછીનું લિસ્ટ ક્યારે આવશે, હવે પછીનું લિસ્ટ ક્યારે આવશે તે બાબતે જણાવો. જ્યારે હાલ 25 ગણા ઉમેદવારો જે બોલાવવામાં આવ્યા છે તેનું શારીરિક કસોટી પૂરી થઈ જાય ત્યારબાદ જો જગ્યા જે જિલ્લામાં જે પ્રમાણે જગ્યાઓ ખાલી હશે તે પ્રમાણેનું લિસ્ટ બહાર પાડવામાં આવશે. એટલે નક્કી નહીં કે 40 ગણા ઉમેદવારોનું જ લિસ્ટ બહાર પડે, તેનાથી ઓછાનું પણ લિસ્ટ બહાર પડી શકે છે. એટલે વિદ્યાર્થીઓએ બીજી તૈયારી સાથે સાથે કરતી રહેવી જોઈએ. ત્યારબાદ એક બીજી અપડેટ સાથે આજે જણાવું તો ફોરેસ્ટ બાબતે એક બીજી પણ ન્યૂઝ છે, જે આપણે કલેક્ટરમાં આપણે આવેદન આપવાના હતા તે બાબતે એક ન્યૂઝ છે. જુનાગઢ, ડાંગ, પંચમહાલ, રાજકોટ, વડોદરા, સુરેન્દ્રનગર આટલા જિલ્લામાંથી એક પણ લેટર કલેક્ટરને મળ્યો નથી તેવું કહેવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી કે કલેક્ટરને આવેદન આપો. આ જિલ્લામાં જે વિદ્યાર્થીઓ હોય તે આપણે વિડીયોમાં જે વાત થઈ તે જિલ્લામાં જે વિદ્યાર્થીઓ રહેતા હોય તેઓ એમએલએ પાસે લેટર પેડ લેતા આવે અને ફોરેસ્ટની જગ્યામાં વધારો કરવા માટે જે આપણે સૂચન કર્યું છે તે લેટર પેડ મગાવી ગાંધીનગર મોકલાવી દો, જેથી આપણે ફોરેસ્ટની જગ્યામાં વધારો કરી શકીએ. ધન્યવાદ મિત્રો.